ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ પાંચ રાશિઓને મળશે મેલડી માંગનું વરદાન, ધાર્યા કરતાં પણ મોટો લાભ થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે કાયદાકીય અડચણ દૂર થઈને લાભની સ્થિતિ બનશે. કોઈનું ભલું તમે પોતાનું નુકસાન થવા છતાં પણ કરશો. આજે કોઈ નજીકના વ્યક્તિ તરફથી ખુશખબરી મળશે. કારકિર્દીની બાબતમાં તમારી ઉપર પોતાની ક્ષમતાથી વધારે જવાબદારી આવી શકે છે. આજે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેશો અને વિચારેલા બધા જ કાર્ય પૂર્ણ કરવાની કોશિશ કરશો. પરિવારજનો સાથે મતભેદ થઈ શકે છે. કાર્યમાં અપેક્ષિત સફળતા ન મળવાથી નિરાશા થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે કાર્યભાર વધી શકે છે. સાંસારિક વિષયમાં ઉદાસીનતા રહેશે. વ્યક્તિગત સંબંધોમાં ખુશી અને આનંદ પ્રાપ્ત થશે. એન્જિનિયર માટે આજનો દિવસ ફાયદાકારક રહેશે. નોકરીની તલાશ કરી રહેલા લોકોને આજે કોઈ સારી કંપની તરફથી જોબ માટે ઓફર આવશે. આજે તમે કોઈ જૂની વાતને લઈને થોડી અસમંજસમાં રહેશો. જમીન સાથે સંબંધિત વેપાર કરતા લોકોને ફાયદો થવાના યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિમાં મોટો લાભ મળવાના યોગ છે. મિથુન રાશિની વાત કરીએ તો પોતાને સાચા સાબિત કરવા માટે દિવસ સારો છે. પોતાની વ્યક્તિગત અને વ્યવસાયિક જવાબદારીઓ પ્રત્યે ઈમાનદાર રહો. પારિવારિક જવાબદારીઓને તમે યોગ્ય રીતે સંભાળી શકશો. આજે તમને અમુક અવસરનો ફાયદો મળશે. ઓફિસમાં આજે તમારા કપડાની પ્રશંસા થશે. વેપારમાં આજે ધન લાભના મોટા અવસર મળશે, જેનો તમે ભરપૂર ફાયદો ઉઠાવશો. તમારા જીવનમાં જે પણ તણાવ વધી રહ્યો છે, તમે તેને ખતમ કરવાની કોશિશ કરશો. કર્ક રાશિની વાત કરીએ તો પરેશાનીઓને લીધે દૈનિક કાર્યમાં થોડો બદલાવ થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. આજે તમે પોતાના મનોરંજન માટે પૈસા ખર્ચ કરશો. આજે તમને કોઈ ખાસ મિત્ર તમારી પાસે આર્થિક મદદ કરવા માટે કહેશે. દાંપત્ય જીવનમાં ખુશીઓ જળવાઈ રહેશે. સગા સંબંધીઓ તથા પારિવારિક સદસ્યોની સાથે ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. આજે છુપાયેલા શત્રુઓથી બચવાની કોશિશ કરો. તમારું કોઈ મોટું કામ આજે પૂર્ણ થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો રોકાણ કરવા અને અનુમાનના આધાર પર પૈસા લગાવવાના દ્રષ્ટિકોણથી આજનો દિવસ સારો નથી.
વેપારીઓ ગ્રાહકો વધારવા માટે તેમની સુખ સુવિધાઓ ઉપર ધ્યાન આપે. યુવાનો અભ્યાસ સાથે સંબંધિત પોતાને અપડેટ રાખશે. અમુક નવા અધિગ્રહણ તમારા આરામ અને માનસિક સંતુષ્ટ થઈને વધારશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાની રાખો. કોઈ અટવાયેલું કાર્ય પૂર્ણ થશે. પ્રેમ સંબંધ મજબૂત બનશે. લાઈફ પાર્ટનર સાથે રોમાન્સના અવસર ઊભા થશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે પારિવારિક જીવનમાં ભાઈ બહેનોની સાથે અમુક તણાવ ઉત્પન્ન થઈ શકે છે. પ્રેમ ભરેલ વૈવાહિક જીવન તમને પ્રસન્ન રાખશે. આજના દિવસે સકારાત્મક લોકોને સાથે વધારે રહો. પોતાને નકારાત્મકતાના જાળમાં પડવાથી બચાવવાની જરૂરિયાત છે. ઓફિસમાં વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. ગુસ્સામાં આવીને કોઈ પણ નિર્ણય લેવો તમારા માટે નુકસાનદાયક સાબિત થશે. પૈસા અને પરિવાર સાથે જોડાયેલ કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. તુલા રાશિની વાત કરીએ તો પોતાના અડિયલ સ્વભાવને લીધે તમારા પરિવારમાં અશાંતિ રહેશે. એટલા માટે ક્યારેક ક્યારેક પોતાના પગલાં પાછળ હટાવવામાં જ ફાયદો રહેશે. કોઈ કાર્ય પૂર્ણ થવાથી તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. વેપારમાં તમને કોઈ સારો સોદો મળવાની સંભાવના છે. કામકાજમાં વધારે ભાગીદારી દેખાડવી પડશે. કર્મક્ષેત્રમાં પોતાની બધી ઉર્જા કાર્યને વધારવામાં લગાવવાની રહેશે. સાથોસાથ કાર્ય પૂર્ણ થવા પર તમને લાભ મળવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારો વેપાર વધી શકે છે અને નોકરીમાં સફળતા મળવાના યોગ બની રહ્યા છે. વિપરીત લિંગ પ્રત્યે આકર્ષણ મહેસૂસ થશે. નોકરી સાથે જ જોડાયેલા લોકોએ ધ્યાન રાખવાનું રહેશે કે બોસની સામે પોતાના જ્ઞાનના વખાણ કરવા તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. ફેશન ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા લોકોને સારા અવસર મળશે. વિવાદિત મામલામાં સજાગ રહેવાની જરૂરિયાત છે. તમારા વિરોધી નિષ્ક્રિય રહેશે અને તમને મહત્વપૂર્ણ અધિકારીઓ તરફથી પૂરો સહયોગ મળશે. ધન રાશિની વાત કરીએ તો આજે રોકાણ અને બચતની યોજના બનાવશો. આજનો દિવસ લાભદાયક સાબિત થઈ શકે છે. જો કે કાર્યક્ષેત્રમાં પ્રતિસ્પર્ધીઓથી થોડું સાવધાન રહીને પોતાનું કાર્ય કરવું જોઈએ.
સ્વાસ્થ્યને લઈને બેદરકારી રાખવી તમને મોંઘી પડી શકે છે. આર્થિક પરિસ્થિતિઓ માંગ રહેલા પરિવારના આજે બધા જ દુઃખ સમાપ્ત થશે. શુભચિંતક સહયોગી રહેશે અને પરિવારમાં ઉત્સવનું વાતાવરણ રહી શકે છે. પ્રેમ સંબંધો માટે દિવસ સારો છે. પારિવારિક જીવન સુખમય પસાર થશે. મકર રાશિની વાત કરીએ તો કિંમતી વસ્તુઓ આમ તેમ રાખવી નહીં. ધાર્મિક કાર્યમાં રુચિ વધશે. જે માનસિક સમસ્યાઓ તમને પાછલા અમુક દિવસોથી પરેશાન કરી રહી હતી, આજના દિવસે તમને તેમાંથી છુટકારો મળી શકે છે. શારીરિક અને માનસિક રૂપથી સારો બદલાવ જોવા મળશે. સાહિત્યના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે કોઈ મોટી ખુશખબરી મળશે. નવો વેપાર કરવા માટે તમારી કોશિશો સફળ બની શકે છે. ધનહાનિ પ્રત્યે સાવધાન રહેવું. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારે વધારે સતર્ક અને સાવધાન રહેવાની આવશ્યકતા છે. પરિવારના લોકોની વચ્ચે જો મતભેદની સ્થિતિ ઊભી થાય છે તો આજે મધ્યસ્થતા કરીને તમે બધાના દિલમાંથી કડવાશ દૂર કરવાનું કામ કરી શકો છો. શારીરિક અને માનસિક રૂપથી સારું પરિવર્તન જોવા મળી શકે છે. પારિવારિક કાર્યક્રમમાં વ્યસ્ત રહેશો. ઓળખ વધારવાના પ્રયાસ કરશો. અલગ અલગ કારણોથી યાત્રા થશે. આજીવિકાના ક્ષેત્રમાં પ્રગતિ થશે. મીન રાશિની વાત કરીએ તો આજે કોઈ કામમાં બેદરકારી રાખવાથી ધનહાનિ થઈ શકે છે. ધાર્મિક યાત્રા થઈ શકે છે. આજે પારિવારિક જીવનમાં બુદ્ધિમત્તાનો પરિચય આપીને ઘરના લોકોની વચ્ચે સામંજસ્ય બેસાડી શકશો. લવ લાઈફમાં લવમેટની સાથે કોઈ કારણને લીધે તકરાર થયેલી હતી તો આજે તેમને મનાવી શકો છો. જૂના પૈસા પરત મળી શકે છે. મંદિરમાં ઘઉંનું દાન કરો, તમારું ભાગ્ય પ્રબળ બનશે. બુદ્ધિ કૌશલથી કરવામાં આવેલું કાર્ય સંપન્ન થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.